ભારત છોડો ન્યાયયાત્રાને લઈ રાહુલ ગાંધી ગુજરાતમાં અલગ અલગ જિલ્લાઓની મુલાકાત લેશે ખાસ કરીને આદિવાસી વિસ્તારોની અંદરથી પસાર થઈને મહારાષ્ટ્રમાં પ્રવેશ કરશે ગુજરાતમાં ચાર દિવસમાં ચારસો કિલોમીટર જેટલું અંતર કાપશે ગુજરાત ખાતે તેમનું ભવ્ય સ્વાગત થાય તેવી તૈયારી કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહી છે પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા નૈશા કહ્યું કે રાહુલ ગાંધી દ્વારા જે યાત્રા કરવામાં આવી રહી છે તેને ગુજરાતમાં ભવ્ય સ્વાગત માટેની તૈયારી કરવામાં આવી છે ઓગણીસો બાવીસમાં માં સ્વરાજ આશ્રમ ની સ્થાપના થઈ તેનો ઉદ્દેશ સમાજને જાગૃત કરવાનો હતો વર્ષ ઓગણીસો અઠ્યાવીસમાં માં બારડોલી સત્યાગ્રહ થયો ત્યારે સરદાર પટેલ બારડોલી ખાતેના આશ્રમમાં રહ્યા હતા વર્ષ ઓગણીસો છત્રીસ અને ઓગણીસો એકતાલીસ સુધી મહાત્મા ગાંધી સ્વરાજ આશ્રમમાં રોકાતા હતા કોંગ્રેસની ઓળખવા બારડોલીમાં કોર્નર બેઠક અને જાહેર સભા પણ યોજાશે અર્જુન મોઢવણીયા સહિતના કોંગ્રેસના નેતાઓ ભાજપમાં જોડાયા છે તેનો ખૂબ જ દુઃખ છે જે લોકો નરેન્દ્ર મોદી અને અમિત શાહને બિલ્લા કહીને સંબોધતા હતા તે લોકો આજે ચાપલુસી કરી રહ્યા છે અને તેમને મહાત્મા ગાંધી અને સરદાર પટેલ સાથે સરખાવી રહ્યા છે માનનીય રાષ્ટ્રીય નેતા શ્રી રાહુલ ગાંધી એમણે ઇમ્ફાલ મુંબઈ સુધીની જે ભારત જોડો ન્યાય યાત્રા શરૂ કરી છે એ ન્યાય યાત્રા સાતમી થી દસમી સુધીના દિવસમાં ગુજરાત રાજ્યના આદિવાસી વિસ્તારોમાં પ્રવેશી રહી છે આ ન્યાય યાત્રાનો ઉદ્દેશ માત્ર ને માત્ર આર્થિક ન્યાય સામાજિક ન્યાય અને રાજકીય ન્યાય અને ધાર્મિક ન્યાય પ્રસ્થાપિત કરવાનો છે સ્વતંત્રતા અને સમાનતા જે છેલ્લા દસ વર્ષથી જેની હત્યા થઈ છે રાજ સત્તા દ્વારા એ સ્વતંત્રતા અને સમાનતા આર્થિક સામાજિક રાજકીય અને ધાર્મિક પ્રસ્થાપિત કરવા માટે અને વંચિતોને ન્યાય અપાવવા માટેની આ યાત્રા છે આપ સૌના આશીર્વાદ અને સમર્થન ખૂબ જરૂરી છે બ્યુરો રિપોર્ટ સુરત